નમસ્કાર બાળકો, ધોરણ ચાર, વિષય વિજ્ઞાન. વિજ્ઞાનમાં આજે આપણે ડૉક્ટર વિક્રમ સારાભાઈ વિશે માહિતી મેળવીએ. એ આપણા દેશના મહાન વૈજ્ઞાનિક હતા. આપણા દેશમાં Doctor Vikram Sarabhai, Doctor C V Raman, Doctor Homi Bhabha અને જગદીશચંદ્ર બોઝ જેવા મહાન વૈજ્ઞાનિકો થઈ ગયા. તેમાંના એક વૈજ્ઞાનિક હતા વિક્રમ સારાભાઈ. વિક્રમ સારાભાઈનો જન્મ અમદાવાદ, ભારતના ધનાઢ્ય ઔદ્યોગિક પરિવારમાં થયો હતો. અંબાલાલ અને સરલાદેવીના આઠ સંતાનોમાંના તેઓ એક હતા. અંબાલાલ એમના પિતાનું નામ છે અને સરલાદેવી એમના માતાનું નામ છે. તેઓએ પ્રાથમિક શિક્ષણ નિષ્ણાત શિક્ષકો પાસેથી ઘરે જ મેળવ્યું હતું. તેઓએ બનાવેલી આગગાડી આજે પણ વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સેન્ટર, અમદાવાદમાં છે. ઈસવીસન ઓગણીસો ચાળીસમાં ગણિત અને પદાર્થ વિજ્ઞાનના વિષય સાથે સેન્ટ જોર્જ કોલેજમાંથી તેમણે ત્રિપોષની પદવી મેળવી હતી અને ઈસવીસન ઓગણીસો સુડતાળીસમાં યુકેની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં Cosmic Ray Investigation in Tropical Latitude એ વિષય પર શોધ નિબંધ શરૂ કરી પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી. ડૉક્ટર હોમી ભાભાના અવસાન પછી ડૉક્ટર સારાભાઈએ ભારતીય પરમાણુ શક્તિ સંસ્થાનમાં તેમનું કાર્ય ચાલુ રાખ્યું. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર અબ્દુલ કલામે કહ્યું કે તેમના માટે ડૉક્ટર સારાભાઈ સાથે કામ કરવું એક સદનસીબની વાત હતી. વૈજ્ઞાનિક ક્ષેત્રમાં તેમના કાર્ય સાથે તેમણે તેમના કાપડ અને દવાના કૌટુંબિક ધંધા પ્રત્યે પણ પૂરતું ધ્યાન આપ્યું. હવે બાળકો, તમારે એક પ્રયોગ કરવાનો છે. તમે બધાએ કોળી જોઈ છે ને? તો એવી બે કોળી લેવાની છે અને એ કોળી લઈને ને બરાબર બંને કોળીને એકબીજા સાથે ઘસવાની છે અને ઘસીને ઘણીવાર ઘસ્યા પછી અચાનક તમારા હાથ પર લગાડી જોવાનું. તમારા હાથ પર અથવા તમારા મિત્રના હાથ પર અચાનક લગાડી જોવાનું, તો શું થાય છે તે તમારે જોવાનું છે. તો તમે એ કોળીને ઘસશો ને એટલે તમને એમાં થી જે ઘર્ષણ થાય છે ને એકબીજા સાથે, એના લીધે તમારા હાથમાં થોડા આમ દાઝવાનો જેવો આ આભાસ થશે. તો તમે એ પ્રયોગ તમારી જાતે કરવાનો છે, એટલે કે ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થાય છે એ પ્રયોગ છે. તો તમારે કોળી અથવા પથ્થર, તમે પથ્થર પણ લઈ શકો, પથ્થર વડે પણ તમે આ પ્રયોગ કરી શકો છો. હવે આપણે ઝડપ વિશે જોઈએ તો ઝડપ કોને કહેવાય? એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહેવાય. કોઈ પણ પદાર્થે કાપેલા અંતર અને તે માટે લીધેલા સમયગાળાના ગુણોત્તરને પદાર્થની ઝડપ કહે છે. એક સરખું અંતર કાપવા માટે જે ઓછો સમય લે તેની ઝડપ વધુ ગણાય છે. તો આ બે કાર છે. એ કારને એક સરખા સમયે ચાલુ કરવામાં આવે છે અને બંને કાર પોતાના સમય પ્રમાણે કેવી રીતે ચાલે છે તે જોઈએ. તો એક કાર આગળ જાય છે અને એક કાર પાછળ છે, તો જે આગળ કાર ચાલે છે એની એ કારની ઝડપ વધુ ગણાય છે. એટલે એક સરખા સમયમાં જે વધુ અંતર કાપે તેની ઝડપ વધુ ગણાય છે. તો ઝડપનું સૂત્ર જોઈએ. તો ઝડપ એટલે શું? તો ઝડપનું સૂત્ર છે કાપેલું અંતર અને તે માટે અંતર કાપવા માટે લાગતો સમય. હવે એકમ સમય એટલે શું? અમુક સેકન્ડ, મિનિટ કે કલાક પહેલેથી નક્કી કરવામાં આવે, તે નક્કી કરેલા સમય પ્રમાણે ક્રિયા કરવામાં આવે તેને એકમ સમય કહે છે. અંતર માટે મીટર કે કિલોમીટર એકમ તરીકે લેવાય છે. તો બાળકો, હવે તમારે તમારા પેમ્પલેટમાં સ્વાધ્યાય આપેલું છે, એમાં સવાલના જવાબ લખવાના છે અને પુનરાવર્તન પણ આપેલું છે. તો પુનરાવર્તનમાં તમારે વ્યાખ્યા લખવાની છે અને એને મોઢે પણ કરવાની છે. જેટલી વ્યાખ્યા છે તે પેમ્પલેટમાં શોધીને તમારે લખવાની છે. નમસ્કાર.